કે ધંધામાં આટલો બધો પૈસો હોવા છતાં લોકો ધંધો કેમ નથી કરતા? તો ભાઈ, મારું પર્સનલી એવું માનવું છે કે 50% લોકો છે ને એમને આના વિશે ખબર જ નથી ભાઈ. કારણ કે જે ઉંમરમાં આ લોકોને ધંધા વિશેની નોલેજ હોવું જોઈએ એ ઉંમરમાં એ લોકોને મળતું નથી, અને પછી એક એજ થઈ જાય, પછી જ્યારે નોલેજ મળે ત્યારે એનો કોઈ મતલબ નથી, કારણ કે ઘરની બધી જવાબદારીઓ એના ઉપર હોય અને ત્યારે એ વ્યક્તિ રિસ્ક લઈ ના શકે. કારણ કે માની લો કે એને ચોકીદારીની નોકરી કરવી હોય ને, નોકરી કરવી પડે મજબૂરીમાં, કારણ કે ઘરની જવાબદારીઓ માથે હોય, ચાર ચાર પાંચ પાંચ છોકરાઓ હોય, પોતાની ફેમિલી હોય, પોતાના મા બાપ હોય, અને ઘરમાં કમાવાવાળો વ્યક્તિ એક જ હોય, એટલે રિસ્ક લઈ જ ના શકે ભાઈ, એટલે મજબૂરીમાં એને નોકરી કરવી પડે. તો ઘણા બધા લોકો એ બાબતે રોતા હોય ભાઈ કે મારે તો ધંધો કરવો છે પણ એમાં તો ઘણો બધો પૈસો જોઈએ, રોકાણો તો જ બિઝનેસ થાય. અને એ એવું નહીં વિચારે ભાઈ કે બિઝનેસ કરવો છે અને આટલો પૈસો જોઈએ છે તો આપણે કંઈક સેટિંગ કરીને આટલા પૈસાનું સેટિંગ કરી રોકાણ કરી અને આપણે ધંધો કરીએ, તો એવું ક્યારે નથી વિચારતો. બાકી મારું પર્સનલી એવું માનવું છે કે બિઝનેસ કરવો હોય તમારે તો એના પહેલાં નોકરી બી કરવી પડે. પણ કઈ રીતે કે હમણાં થોડા દિવસ પહેલાં એક વ્યક્તિ મારા જોડે આવ્યો હતો અને મારા જોડે પર્સનલી મારા જોડે એડવાઇસ લીધી હતી કે ભાઈ દીપભાઈ, મારે ઓછા બજેટની અંદર બિઝનેસ કરવો છે, જેમ કે અત્યારે મારા જોડે એક રૂપિયો પણ નથી અને ફેમિલીનો કોઈ સપોર્ટ પણ નથી, પણ મારે બિઝનેસ કરવો છે, તો તમારું શું માનવું છે કે ઓછા બજેટની અંદર કયો બિઝનેસ થાય? તો ભાઈ આપણે ગ્રાઉન્ડ લેવલના ધંધાની વાત કરી કે ભાઈ તારા જોડે 50-60 હજાર રૂપિયાનું જો તું સેટિંગ કરી નાખે તો તું નાસ્તાની દુકાન કે ચાની દુકાન કરી શકે. તો હવે એ વ્યક્તિ શું કર્યું ભાઈ કે એ વ્યક્તિએ મને વાત કરી હતી કે ભાઈ મારા જોડે પૈસા નથી પણ હું જોબ કરીશ, હું એવી જગ્યાએ જોબ કરીશ કે જ્યાં આગળ મને પૈસા મળે, એટલે કે સારો પગાર મળે. તો મેં ભાઈને વાત કરી કે જો તારા જોડે ભાઈ બે ઓપ્શન હોય ને, કે એક જગ્યાએ એવું હોય કે ચાની લારી હોય ને ત્યાં આગળ તને નોકરી ઉપર એ વ્યક્તિ રાખે, ત્યાં આગળ તારો 8,000 રૂપિયા પગાર કરે. એક જગ્યાએ માની લો કે સુરતમાં હીરા ઘસવા તું જાય, ત્યાં આગળ 20,000 પગાર હોય, તો ભાઈ તું અહીંયા જાજે જ્યાં આગળ 8,000 રૂપિયા પગાર છે, ભલે પગાર ત્યાં આગળ વધારે છે, 20,000 રૂપિયા છે, હીરા સુરતમાં જઈને હીરા ઘસીશ તો ત્યાં આગળ તારો 20,000 પગાર થાય છે, પણ તું ભાઈ નોકરી અહીંયા કરજે, કારણ કે ભાઈ સીધો ફાયદો છે. કારણ કે તારે આગળ જતાં જે લાઈનનો ધંધો કરવો છે, તારે આગળ જતાં ચાની લારી કરવી છે, તો તું ભાઈ અહીંયા જ નોકરી કર. તું ચાની લારી ઉપર નોકરી કરીશ તો જ તને અનુભવ મળશે. પગાર ઓછો છે પણ ભાઈ ભેગો ભેગો અનુભવ તો મળશે, તને ખ્યાલ તો આવે કે કસ્ટમરને કેવી ટેસ્ટ ગમે છે, કેવા ભાવતાલ છે, એ લોકેશન ઉપર કેવો ધંધો ચાલી રહ્યો છે, દિવસનું કેટલું કટિંગ વેચાઈ રહ્યો છે, આ બધું તને ખ્યાલ આવે, આઈડિયા આવે ભાઈ, ભલે પગાર ઓછો હોય. પછી એ છોકરીએ એ જ વાત કરી કે તો વાંધો નહીં ભાઈ, આપણે એ જ કરીશું, ચાની લારી હોય ત્યાં આગળ જ હું નોકરી કરીશ, ભલે પગાર ઓછો પણ ત્યાં જ કરીશ. બાકી પહેલાં વગર વ્યક્તિને એવું હતું કે હું હીરા સુરતમાં જઈને હીરા ઘસીશ ને ત્યાં આગળ 20-25 હજાર રૂપિયા કમાઈશ ને આ રીતે પૈસા ભેગા કરીને ધંધો કરીશ. તો હવે પહેલી બીજી વસ્તુ એ સમજી લો કે તમારે જે લાઇનમાં બિઝનેસ કરવો છે ને એ જ લાઇનમાં તમે નોકરી કરો. તમારા જોડે ઇન્વેસ્ટમેન્ટ ના હોય અને બીજું કે તમને એક્સપિરિયન્સ પણ મળી જાય અને તમારા જોડે ઇન્વેસ્ટમેન્ટ માટે પૈસા બી ભેગા થાય. એટલે આ રીતે નોકરી કરવી કોઈ ગુનો નથી, પણ આખી જિંદગી નોકરી કરવી એ ગુનો છે. ત્યાં આગળ નોકરી કરો, ત્યાં શીખો, પછી પોતાનો નાનો મોટો બિઝનેસ ચાલુ કરો. હવે અહીંયા બિઝનેસમાં બહુ જ મહત્ત્વની વસ્તુ એ કે તમે પહેલાં ડિસાઇડ કરી નાખો ભાઈ કે તમારે વસ્તુ કઈ સેલ કરવી છે. માની લો કે પ્રીમિયમ વસ્તુ, હાઈ રેન્જની, મીડિયમ વસ્તુ કે ભાઈ લો વસ્તુ, મતલબ બહુ સસ્તી વસ્તુ. હવે તમે લોકલ કોઈ એવો એરિયા હોય કે જ્યાં આગળ લારીઓ હોય, માની લો કે લાલ દરવાજા છે અમદાવાદની અંદર, તો ત્યાં આગળ ભાઈ તમારે સસ્તી વસ્તુ સેલ કરવી પડે. ત્યાં આગળ પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ ના ચાલે ભાઈ. કોઈ એવો હાઈ રેસિડેન્શિયલ એરિયા હોય કે જ્યાં આગળ પ્રીમિયમ ક્વોલિટીની પબ્લિક રહેતી હોય, જ્યાં આગળ ઝારાના શોરૂમ હોય, ક્રોમા મોલ હોય, મોટા મોટા મોલ હોય, મોટા મોટા શોરૂમ હોય, તો ત્યાં આગળ ભાઈ તમારે પ્રીમિયમ વસ્તુ સેલ કરવી પડે. ત્યાં આગળ પછી આ લોકલ વસ્તુ ના ચાલે. તો પહેલાં ડિસાઇડ કરી નાખો કે કેવા લોકેશન ઉપર અને તમારે કઈ ટાઈપની વસ્તુ વેચવી છે, એ રીતે તમે લોકેશન ડિસાઇડ કરો. મિક્સ ચવાણા જેવું ના કરશો કે ચલો હું તો પ્રીમિયમ વસ્તુ વેચીશ, મીડિયમ વસ્તુ વેચીશ, સસ્તી વસ્તુ વેચીશ, એક જ ધંધાની અંદર, એક જ શોપની અંદર, એક જ શોરૂમની અંદર બધી વસ્તુ વેચીશ, તો ભાઈ એટલી તમારી ઇમેજ ખરાબ થવાની છે ને. કારણ કે કેવું હોય, ઇમેજ વસ્તુ કેવી છે કે આપણે જ્યારે પાંચ છ ભાઈબંધો બેઠા હોય માર્કેટમાં, આપણે કોઈ વસ્તુ ખરીદવી હોય તો આપણે મગજમાં સીધું આવી જાય કે ભાઈ જો પ્રીમિયમ વસ્તુ લેવી હોય તો ચલો આપણે આસોપાલવમાં જઈએ, ત્યાં આગળ પ્રીમિયમ વસ્તુ મળી જશે. શૂઝ લેવા હોય તો ચલો આપણે બિગ બોસમાં જતા રહીએ, ત્યાં આગળ મીડિયમ વસ્તુ મળશે. સસ્તી વસ્તુ જોતી હોય તો ચલો ને આપણે અમદાવાદમાં લાલ દરવાજા જઈએ, ત્યાં આગળ મળી જશે. તો આ રીતે ભાઈ હરેક શોપની એક અલગ રીતે ઇમેજ હોય. તમારે શું વેચવું છે ને પહેલાં એ ડિસાઇડ તમે કરો અને એ જ વસ્તુ વેચો. કારણ કે કેવું થાય છે કે તમે સસ્તું વેચશો, મીડિયમ વસ્તુ વેચશો અને હાઈ પ્રોફાઇલ વસ્તુ વેચશો ને, તો તમે જ્યારે કોઈ વ્યક્તિ આવશે ને તમે હાઈ રેન્જવાળી વસ્તુ બતાવશો ને તો એના મગજમાં એવું થશે કે સાલું છે સસ્તું, મને મોંઘું આપેલો છે, સારી વસ્તુ કહીને મને મોંઘા પૈસા મારા જોડે પૈસા લૂંટેલો છે. તો આ રીતે પહેલાં ડિસાઇડ કરી નાખો. અને બીજો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, આપણે એના નેક્સ્ટ વિડીયો બનાવીશું. બાકી અહીંયા મેઇન મહત્ત્વની વસ્તુ એ કે ધંધો પ્રોફિટનો ધંધો નથી, ધંધો રોટેશનનો ધંધો છે ભાઈ. ધંધો રોટેશનનો છે. તમે સેલિંગ કેટલું કરો છો એના ઉપર ડિસાઇડ હોય. માની લો કે કોઈ એક વ્યક્તિને તમે 10,000ની વસ્તુ 12,000માં સેલ કરો છો, 2,000નું માર્જિન લો છો, એ એક મહિના માટે બાકીનું કહે છે, અને અહીંયા તમને એ જ વસ્તુ 10,000માં 200 રૂપિયા માર્જિન મળે ને તમે કેશમાં વેચો છો, તો તમે કેશમાં વેચો ભલે 200 રૂપિયા માર્જિન મળે, ત્યાં આગળ તમને 2,000 મળે છે, પણ અહીંયા 200 રૂપિયા માર્જિન વેચીને અહીંયા તરત ઇન્સ્ટન્ટ તમે પૈસા લો, કારણ કે ધંધો રોટેશનનો ધંધો છે. જેટલો તમારો ધંધો રોટેશન થશે ને એટલી તમારે આવક રહેશે અને કેશનો ધંધો થશે એટલો જ બેનિફિટ તમને. ગામડાની અંદર તમે જ્યાં આગળ તમારા રિલેટિવ લોકો હોય ત્યાં આગળ ધંધો કરવાનો ટાળો, કારણ કે ત્યાં આગળ તમારે બાકી ધંધો થશે, માર્જિન ભલે મળે, કારણ કે બાકીમાં લેવાવાળો વ્યક્તિ ક્યારેય ભાવતાલ કરાવતો નથી, માર્જિન મને ફૂલ મળશે પણ ભાઈ બાકી થશે, તો બાકીનો ધંધો કરવાનો ટાળો, કેશમાં ધંધો કરો ભાઈ. અને પ્રીમિયમ વસ્તુ વેચવાનો ફાયદો એ થશે ભાઈ કે તમારે ત્યાં આગળ ઓફરો રાખવાની જરૂર નહીં પડે, ગિફ્ટ આપવાની જરૂર નહીં પડે, કારણ કે પ્રીમિયમ વસ્તુ એ પ્રીમિયમ હોય છે, એમાં તમારે ભાવતાલ કરવાની પણ જરૂર પડતી નથી. અને ત્યાં આગળ પ્રીમિયમ લોકો જ આવશે કે જ્યાં આગળ પ્રીમિયમ વસ્તુ ખરીદશે. તો ભાઈ હાઈ પ્રોફાઇલ વસ્તુ વેચવાનો ફાયદો પણ એ થાય છે. તો મારું પર્સનલી એવું માનવું છે કે પ્રોફાઇલ મતલબ પ્રીમિયમ વસ્તુ વેચો અને સારી પ્રોફાઇલ રાખો, ડિસ્પ્લે સારી રાખો, 100% તમારો માલ વેચાશે. બીજો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, આપણે એના પર નેક્સ્ટ વિડીયો બને.